હે, લીંબુ? કેમ લીંબુ? શરબત બનાવે. કોંગ્રેચ્યુલેશન ભાઈ, ઇકો લીધો. બે ભાઈઓ થઈ ને ભાઈ, કોંગ્રેચ્યુલેશન. તો ભાઈ, આ રીતનો ઇકો લીધો છે. હવે ગાડી ધોવું હોય તો લેતા જતા, ખાલી 100 રૂપિયા લેતા. ખામસ તો ખરી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને બધા ભાઈના હર હર મહાદેવ ને ભાઈ, અત્યારે આપણે જઈશું ઉના, થોડું કામ છે. તો ચાલો, પહેલાં તો આપણે ગાડી ધોવરાવી દઈશું, ખરાબ થઈ ગઈ છે. તો ચાલો, પહેલાં ગાડી ધોવરાવી દઈએ, ખાલી પાણી જ મારવી દઈશું, કેમ કે ઓઇલ મેળવશું ને તો પાછી આ તેવી થઈ જાય. તો સાવી દીદી, સાવી લાવ, લાવ સાવી લેતા. હા, હું લાવું? ચાવી ના નથી. હું લાવું? તારે હું લાવું? હે, હું ખાવાનું. ચાલો, હવે આપણે નીકળીએ. તો આપણે ઉના પહોંચી ગયા છે. બાકી ભાઈ, કોંગ્રેચ્યુલેશન ભાઈ, ઇકો લીધો. બે ભાઈઓ થઈ ને ભાઈ, કોંગ્રેચ્યુલેશન. તો ભાઈ, આ રીતનો ઇકો લીધો છે. નવો નવો છે હો ભાઈ. ઉપરનું ભાઈ કાપડું ઢાંકે છે. તો ભાઈ, કોંગ્રેચ્યુલેશન. એ આમાં બ્લોગમાં એવું બધું આવે, રીલમાં નો આવે. હા ભાઈ, તાર લેવી? અંદર છે એ લેવી કે બહાર છે ઈ?
એને વેગેનર લેવાની.
ભાઈ ને આ લેવી.
અર્ટિગા.
એ લારે મૂકવી નથી.
અત્યારે આપણે ઘરે આવી ગયા છે, તો ચાલો પહેલાં તો થોડોક આરામ કરી લઈએ. અત્યારે જમી લીધું છે, જમીને હવે થોડોક આરામ કરીએ. આવું હે? આ કા જાવ તારી લઈને? હે, લે, કા જાવ? પરસાદ લેવા જાવ? હે, પરસાદ લેવા. હાલ, પરસાદ લેવા. હું લેવા જાન છે? હું લેવા જાન છે? પરથત લે. માં કા ગયા? માં કા ગયા? કા ગયા માં?
મા મૂકીને વયા ગયા. એ લે, મા મૂકીને વયા ગયા, એક છોકરીને લઈ ગયા નહીં. તો મિત્રો, અત્યારે આપણે ઉઠી ગયા છે. બાકી ચાલો, હવે આપણે ગાડી આપણી જાતે ધોવાના છે આજે, તો ગાડી પણ ધોઈ નાખશું. હે? હું મારતો મને, મારતો મને. ભણવા જાવું ને? હાલ મેકી જા, હાલ. ભણવાનો શોખ છે ને? હાલ. પ્રસાદ લેવા જાવ? હાલ પ્રસાદ આપું, હું લેવા. અહીંયા પ્રસાદ, પ્રસાદ. હાલે હાલે, હું લઈ આવ્યો પ્રસાદ. હવે પ્રસાદ છે, ઢોરતી નહીં, નકર મારી નાખે. પ્રસાદ છે, હા પ્રસાદ છે. હાલે હવે એકલી જા પ્રસાદ લેવા, હો? અમી નહીં આવીએ. હો વહી જાય ને એકલી. હે જો આ ક્યાં કે ભાઈ સાખે છે, એ પ્રસાદ છે. હા જો, હા એ હાથે ગાડી ધોઈ નાખીએ. તો ચાલો હવે આપણે નળી પુગાડી છે સામે, કેમ કે પાણી આવશે ઉપર ટાંકાનું, તો ના નળી નાખી દીધી. ચાલો હવે આપણે હાથે ગાડી ધોઈ નાખીએ, કેમ કે ખાલી ફુવારો જ મારવાનો છે. ઓઇલ મારીએ ને તો પાછી હતી એવી જ ગાડી થઈ જશે. તો ચાલો આપણે ફુવારો મારી દઈએ. આપણે મોટર લગાડી દીધી છે, અહીંયા નળી પણ લગાડી દીધી, કેમ કે ભાઈ લાઇટ આવી ગઈ છે એની કારણે. તો હવે સારું રહેશે ધોવામાં, કેમ કે ફાસ્ટ પાણી આવે ને એની કારણે. બાકી ચાલો હવે આપણે ગાડી ધોઈ નાખીએ. તો પહેલાં આપણે પીન નાખી દઈએ. ચાલો મિત્રો, પીન નાખી દઈએ. પપ્પા ડાયરેક્ટ અવાજ આવે ખતરનાક. આ રિટર્ન જાય કે હું આપણી જાતે પાણી પણ ના થાય. ઊંધું છે કે આવ્યો આવ્યો. હવે ગાડી ધોવી હોય તો લેતા જતા પપ્પાને ધોઈ દે. ખાલી 100 રૂપિયા લેતા. હે? આ ફુવારો દેશી ફુવારો છે.
દેશી ફુવારો તો એમાં ચાલુ રહે કે દેશી ફુવારો?
તો.
આવી ગઈ છે. ચાલો ભાઈ, સીપ ખાઈ લે. સીપ તારી છે? નાખવી કોને? આમાં નાખવી તો નાખી દે. હે? હે? તાર વધારે છે તો આમાં નાખી દે. હા, નાખી દે. હા, ત્યાં ખાવી જ ત્યાં. હે? હું ખામાં તો ખરી. ભર દે, પાણી ભરવું? પાણી ભરે? હે? તારા પીવા હાટું કે? હે? લીંબુ? કેમ લીંબુ? શરબત બનાવે એવું છે? હા હા. પાણી ભર દે, પાણી ભર દે. ઠંડુ છે ગરમ? ઠંડુ છે ગરમ? તો ચાલો મિત્રો, જમી લઈએ. અત્યારે છે રીંગણા બટેટા છે, બાકી સંભારો. તો ચાલો મિત્રો, જમી લઈએ. તારે નથી ખાવું? તારે ન ખવાય? હે? ખાવો? નહીં, નહીં, તારે ન ખવાય. તો અત્યારે હવે વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ. Bye bye.